Hello guys, welcome to my YouTube channel Kams Home. આજે હું અપ્પમ બનાવા બનાવી રહી છું. તો અહીંયા મેં એક વાટકી સોજી લીધી છે, બે ચમચી બેસન લીધું છે, પછી તેમાં દહીં એડ કરીશું. એને સારી રીતે બધું મિક્સ કરીશું. પછી એમાં થોડું થોડું પાણી ઉમેરીને એને સારું એવું બેટર બનાવીશું. આ બેટરને હવે દસ મિનિટ રેસ્ટ કરવા મૂકી દઈશું. અહીંયા આપણું વેજ બેટર તૈયાર છે. પછી તેમાં થોડા વેજીટેબલ ઉમેરીશું. તો અહીંયા મેં એક નાની ડુંગળી લીધી છે, છીણેલું ગાજર લીધું છે, બાફેલા મકાઈના દાણા, કેપ્સિકમ, ટામેટું અને એક લીલું મરચું લીધું છે અને ઝીણા સમારેલા ધાણા. બધાને હવે એડ કરી દઈશું. તમે એક એક કરીને બી એડ કરી શકો છો. હું અહીંયા બધું એકસાથે મિક્સ કરી દઉં છું.
હવે ધાણા એડ કરીશું. પછી તેમાં થોડું મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. સરસ રીતે આપણે હવે બેટરને મિક્સ કરી દઈશું બધું. આપણું બેટર થોડું જાડું છે, તો હવે થોડું એમાં પાણી એડ કરીશું. અહીંયા મેં એક પેન લીધું છે. હવે એમાં એક ચમચી તેલ એડ કર્યું છે. તેનો હવે આપણે વઘાર કરીશું. તો તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ એડ કરીશું. પછી અડધી ચમચી જીરું એડ કરીશું. થોડી હિંગ એડ કરીશું. હવે આ વઘારને આપણે બેટરમાં એડ કરી દઈશું. મેં છેલ્લે બેકિંગ સોડા લીધા છે, તે એડ કરીશું. પછી એને થોડું પાણી ઉપર રેડીને હવે એને સરસ રીતે આપણે એક સરખું બેટરને હલાવી દઈશું.
હવે આપણે આ બેટરને અપમ પ્લેન પેનમાં મૂકી દઈશું એક એક કરીને. અહીંયા આપણું અપમ પેન ગરમ થઈ ગયું છે. એમાં આપણે હવે થોડું થોડું તેલ એડ કરીશું. તેલના બદલે તમે ઘી પણ એડ કરી શકો છો. આ નાસ્તો ઓછા તેલમાં અને સરસ ટેસ્ટી એવો બનતો હોય છે. હવે એમાં આપણે થોડા થોડા તલ એડ કરીશું. પછી આપણે જે બેટર તૈયાર કર્યું હતું એ હવે આપણે એમાં એક એક કરીને ચમચી વડે મૂકી દઈશું.
હવે આપણે એને ઢાંકીને થોડી વાર શેકવા દઈશું. હવે આપણે જોઈ લઈએ કે એક સાઈડ અપમ ચડી ગયા છે કે નહીં. તો એક એક કરીને આપણે હવે એને પલટી દઈશું ને બીજી સાઈડ ચડવા દે શેકવા દઈશું. એને એક એક કરીને આપણે એને જોઈ શકો છો ગાઈસ, ઉપરથી કેવા સરસ શેકાઈ ગયા છે. હવે આપણે એને બીજી બાજુ આવી જ રીતે શેકવા દઈશું. બધા અહીંયા બીજી બાજુ પલટી દીધા છે. હવે એને બીજી બાજુ શેકવા દઈશું. હવે આપણે જોઈ લઈશું કે બીજી બાજુ પણ અપ્પમ આપણા શેકાઈ ગયા છે કે નહીં. તો જોઈ શકો છો ગાઈસ કે સરસ રીતે બધા એક એક કરીને આમ છૂટા પડી ગયા છે. તો આપણા અપ્પમ શેકાઈ ગયા છે. તો હવે આપણે એને એક પ્લેટમાં નીકાળી દઈશું. તો તમે જોઈ શકો છો ગાઈસ, આપણા અપ્પમ તૈયાર છે. બહાર સે એવા ક્રિસ્પી એન્ડ અંદર સે એકદમ સોફ્ટ એન્ડ નરમ સરસ એવા બન્યા છે. તો તમે પણ આવા અપ્પમ ઘરે બનાવી શકો છો. હવે આપણે મેં બાળકો માટે બનાવ્યા છે તો તેનું લંચ બોક્સ તૈયાર કરીશું.
તો મેં અહીંયા અપ્પમ લીધા છે અને ટામેટો કેચઅપ લીધો છે. બાળકોનું લંચ તૈયાર છે. બાળકોની સાથે સાથે મોટા લોકોને પણ આ સર એવા સરસ ભાવતા હોય છે. તો આવા મારા નવા વીડિયો જોવા માટે મારા વિડીયોને લાઈક કીજીએ, મારી ચેનલને સબસ્ક્રાઈબ કીજીએ ઓર શેર કીજીએ. Thank you, bye bye.